ધરમપુર પોલીસની ટીમે વિરવલ ફાટક પાસેથી એક પીકઅપ ટેમ્પામાં કતલખાને લઈ જવાતા ગેરકાયદેસર પશુઓ ભરેલ ટેમ્પો ઝડપી પાડ્યો. મંગળવારના રોજ દોઢ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ બુધવારના મળતી માહિતી મુજબ, ધરમપુર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ગૌરક્ષક વૈભવભાઈ રાજેશભાઈ પટેલ દ્વારા ધરમપુર પોલીસને જાણ કરવામાં આવી હતી કે એક મહેન્દ્ર Bolero pickup number M H fifteen E G seven five zero સિક્સમાં પાછળના ભાગે પાટિયા બાંધી પશુઓ ભરેલા હોય, જેના આધારે ધરમપુર પોલીસની ટીમે વિરવલ ફાટક પાસે બોલેરો પિકઅપના ચાલકને વોચ ગોઠવી ટેમ્પો આવતા તેને ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. જોકે પોલીસે નાકાબંધી જોઈ ટેમ્પો ચાલક નાકાબંધીના થોડે દૂર ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. ટેમ્પામાં ચેક કરતા ઘાસચારા અને પાણીની સગવડ વગર પશુઓને ક્રૂરતાપૂર્વક બાંધેલા હોય, જેને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ટેમ્પાની કિંમત બે લાખ અને ઢોર મળી કુલ બે લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા ટેમ્પા ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.